મસ્ત વ્યૂ આવ્યું, એક કોર તડકો ને એક કોર સાયો ભાઈ. બધા હુતા છે જો ભાઈ છાયામાં, અને આ સામે સુરત દાદા દેખાય છે. મિત્રો જય માતાજી મહાદેવ, સ્વાગત છે તમારું પાર્ટ 3માં. તો ફાઇનલી ભાઈ પાર્ટ 2 પૂરો કરીને ફાઇનલી પાર્ટ 3 ચાલુ કરી દીધો છે. ત્રીજી ઘોડી ચડવાનું ફાઇનલી ચાલુ કરવાનું છે. જો ભાઈ હવે ત્રીજી ઘોડીએ પોગી ગયા છે. તો ફાઇનલી બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ભાઈ, ત્રીજી ઘોડી ચડવાની છે. બાકી જુઓ વડ જુઓ, તો કન્ટિન્યુ રહેજો બરોબર. મસ્ત મજાની ત્રીજી ઘોડી ચાલુ થઈ ગઈ છે, લાસ્ટ ઘોડી પરિક્રમાની. પબ્લિક ભાઈ હાયલું જાય હરવે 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 હરવે. પબ્લિક તો ભાઈ અહીંયા એવું હોય ત્રીજી ઘોડીએ. જો ભાઈ ત્રીજી ઘોડીમાં બધા હરવે હરવે હાલે છે. પેલી બીજી ઘોડીમાં તો ઉડાડે જતા હતા. ત્રીજી ઘોડી આજ ના પડે એવી ને ભાઈ, છાયો જોરદાર હે જો.
એ આંધળી માને કોઈ દાન કરતા જાઓ, એ તમારી જાત્રા અમદાવાદ બાપા. આ નિરાધારને
જો ભાઈ વડ કેવા હે, વડ જોરદાર વડ હો ભાઈ. વડ તો ઠીક ભાઈ, એની વળવાયું એવી. એમાં તમને મૂળ ન ખબર પડે ભાઈ કેવું મૂળ હોય છે આનું, બધી વળવાયું જ લાગે. જો સાડા અગિયાર બાર જેવું થવા આવ્યું ભાઈ, પણ તડકો પડતો નથી, કેમ કે વડનો છાંયો જેવો પડે. જો ભાઈ બીજી ઘોડી જેવી ત્રીજી ઘોડીમાં પણ ચડવાનું છે. એવું છે, અડધી ચડી ગયા અહીંયા ભાઈ. પબ્લિક બીજી ઘોડી જેવું જ જામ્યું છે.
પેલા પથરો ગોતી લો.
જો ભાઈ, જો ભાઈ બધા થાકતા થાકતા ચડે છે. ત્રીજી ઘોડી ભાઈ ભલે કે કાંઈ હે નહીં ભાઈ, ભાઈ વહમી લાગે એવી. જુઓ કેમ કે ભાઈ પબ્લિક બધી થાકીને ત્રીજી ઘોડી જ ભેગું થાય.
એટલે ભાઈ ત્રીજી ઘોડી ચડી ગઈ છે જો. હવે ભાઈ નીચે જવાનું છે. આપણા ભાઈ પાણીનો શીશો ભરવા ગયા છે, હવે એટલે નીકળી. તડકો જોરદાર જામી ગયો ભાઈ. મિત્રો મસ્તીના એની માને 2-3 કલાક આરામ કરી લીધો છે, ખાઈ બાઈ નીકળ્યા છે ભાઈ. હવે ભાઈ હાલવાની મોજ આવે છે કાંઈ. બટુકભાઈ બોરદેવી કેટલું છેટું રહી ગયું? કેટલું? તો ભાઈ 1 કિલોમીટરનું કે છે, અહીંયા આપણી પરિક્રમા પૂરી થાય છે. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ભાઈ. હજી એક જગ્યાએ જવાનું કે આપણે બટુકભાઈ, જોઈએ હવે જાય કે નહીં. ભાઈ ટાટો પોર થયો ને હાલવાની એવી મોજ આવે હો ભાઈ. જો ભાઈ જેમ હાંજ પડે ટાટો પોર થાય એમ ભાઈ માણા વધતું જાય છે, જેમ આગળ જઈએ એમ ભાઈ ભીડ થતી જાય છે.
1 રૂપિયાનું ગૌદાન કરતા જાઓ, પુણ્યનું ભાથું કમાતા જાઓ.
મસ્ત વ્યૂ આવ્યું, એક કોર તડકો ને એક કોર સાયો ભાઈ. બધા હુતા છે જો ભાઈ છાયામાં, અને આ સામે સુરત દાદા દેખાય છે. અને ભાઈ પબ્લિક આવેલું છે જો.
ભાઈ બોર દેવી જાય છે ને મસ્ત મજાનું વ્યૂ આવ્યું છે, તમને દેખાડું ભાઈ. જો ભાઈ વ્યૂ જો, અને ભાઈ વ્યૂ જોરદાર છે ભાઈ. આલકોર પાણી આવે છે જો. બોર દેવીના રસ્તે જાય છે ભાઈ.
ચાલો, દર્દ માટે છે, દુખાવાને માટે છે, દેશી દવા
છે. ત્યાં જાય છે દર્શન કરવા. રામવાડી પાણી તાકાત વાળું આવે છે જો.
હલબલ હલબલ થાય.
ફોટા ભાઈ પાડવા હોય ને તો એક નંબર લોકેશન આવે એવું જો. બોરદેવીથી નીકળી ગયા છે, ત્યાંથી તો ભાઈ ઘણા આગળ આવી ગયા છે.
ધીમે ધીમે વળી જાઓ. આમ તો જમણી સાઈડ એક ગઢવીભાઈ ચા બનાવે, ચા પીતા જજો, બહુ મસ્ત આવે.
જો ભાઈ પ્યોર પાછા હતા ને એવા ને એવા જંગલમાં એન્ટર થઈ ગયા છે. શું રામવાડાનો આપણે આ જાય મંદિર કયું છે? રામવાડાનું ખોડિયાર મંદિર તાતણીયો ધરો જોવા જવાનું છે ભાઈ, તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ભાઈ ખોડિયાર મંદિરે ભોગી ગયા છે. આ છે ધરો, તમને બતાવી. જો ભાઈ આ છે ખોડિયારમાંનો ધરો અને સામે માતાજી બેઠા છે. જો ખોડિયારમાં. ઓ ભાઈ આ છે રામવાડાની ગુફા. ઉપર જવું છે નહીં ભાઈ, મોડું થઈ ગયું, હજી નાવા ધોવાનું બાકી છે. આવી કઈ ગુફા છે જો ભાઈ. દેખાય ભાઈ, દેખાઈ ગઈ ભાઈ, દેખાઈ ગઈ. તો ભાઈ લોકેશન જોરદાર છે, ઉપર ગિરનાર ને ભાઈ નીચે પાણી ને પથ્થર એવડા એવડા હો ભાઈ. ભાઈ ફાઇનલી બોરદેવીએ પોગી ગયા છે અને ભાઈ પબ્લિક અહીંયા એટલું છે, બધાએ પડાવ નાખેલા છે. જુઓ લાઇટુન ભડકા દેખાય ભાઈ, બધું પબ્લિક જ છે જુઓ. અને ભાઈ આગળ કેમ્પ પણ એવડા એવડા છે.
તો ભાઈ આપણે તો હાલવાનો વિચાર છે, ભવનાથે જવું છે એટલે હાલતું રહેવાનું છે ભાઈ, રોકાવું નથી. જો કેટલા માણસો છે મિત્રો. હવે આપણે ભવનાથથી જાજા છેટા છે નહીં. કેટલા છેટા છે બટુકભાઈ? 5-6 કિલોમીટર. તો ફાઇનલી ભવનાથથી ભાઈ 5-6 કિલોમીટર છેટા છે ને ભાઈ થોડો ઘણો આરામ કરવા ઉપર રહ્યા છે ને આ ભાઈ આપણા આડા પડખે પડ્યા છે. તો ફાઇનલી લીલી પરિક્રમા પૂરી કરવાની છે ને ભાઈ કાલ એક જગ્યાએ જવાનો પ્રોગ્રામ છે, જો ફિક્સ થઈ જશે તો કાલનો પણ બ્લોગ આવશે, તો જોવાનું ભૂલતા નહીં. અને લીલી પરિક્રમા ચાલુ છે. જો જો ભાઈ માણસો બધા હુતા. ભાઈ કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. હાલો બધી આગળ. તો ફાઇનલી ભાઈ પરિક્રમા પૂરી થઈ ગઈ છે. ફાઇનલી બહાર આવી ગયા ભાઈ, પરિક્રમા પૂરી કમ્પ્લીટ થઈ ગઈ છે.